નમસ્કાર મિત્રો, મા બાપ અને ગુરુ સૌથી શ્રેષ્ઠ હોય છે. એમાં ગુરુ જે ઉપદેશ આપે અને સાચી રાહ બતાવે એવા જ આપણા વિજયદાસ મહારાજજી, જેમના આશીર્વાદની છત્રછાયામાં અમે તો છીએ જ, સાથે સમાજ પણ એમની આશીર્વાદની છત્રછાયામાં છે.
જી.
અને આ સમૂહ લગ્નની જે તૈયારીઓ ચાલતી હતી ને, એમાં પણ દરરોજ એકવાર દિનેશભાઈને કે હરેશભાઈને કોલ કરી અને અહીંના આગેવાનોને કોલ કરીને કે તૈયારી કેટલે પહોંચી, કેવું કામ ચાલે છે, અહીં જોવા આવું, એ કાર્ય આગળ વધી રહ્યું છે, એમાં ગુરુ દ્વારા થતી મદદ કરવી, સમાજને કોઈ સંદેશ પહોંચાડવો હોય તો મદદ કરવી, એવી જ ભાવના સાથે વિજયદાસ બાપુશ્રી હંમેશા સહયોગ આપે છે. તો આજે આ પ્રસંગ જ્યારે થઈ રહ્યો છે ત્યારે આપણે એમના બહુમૂલ્ય વચનો સાંભળીશું. જય સિયારામ બાપુ.
જય શ્રી રામ.
આજે આજે શું પ્રસંગ થઈ રહ્યો છે, જેમ તો તમારી દેખરેખમાં જે થઈ રહ્યો છે, તો આજના પ્રસંગ વિશે આપ સમાજને શું સંદેશ આપશો?
આજનો આ પ્રસંગ એક તો આપણા સમાજના ચૌદ પ્રકારની રબારીની દીકરીઓના સમૂહ લગ્ન છે, જેની અંદર સવારથી લઈને લગભગ અગિયાર વાગ્યા સુધી દીકરીઓને લગ્ન કરવાનો ઉત્સવ હતો. સાથે સાથે આપણા સમાજની ધર્મગુરુ ગાદીઓના વિવિધ વિવિધ ગુરુઓ પધાર્યા હતા. એમનો સન્માનનો સ્વાગતનો કાર્યક્રમ હતો. સમાજના જે આગેવાનો પધાર્યા હોય, સમાજના શ્રેષ્ઠી પધાર્યા હોય, રાજકીય આગેવાનો પણ ટૂંક સમય પધાર્યા, બધાનો કાર્યક્રમ હોવાના કારણે હું એનો સાક્ષી છું ને મને ખૂબ ઉત્સાહ આનંદ છે.
જી બાપુ, આ સમૂહ લગ્ન જે પહેલા થતા હતા, ગામની અંદર ભેગા થઈને સમૂહ લગ્ન કરી દેતા હતા કે કોઈ દીકરીના પિતાને પહોંચી વળે એવું ના હોય તો પણ સાથે સાથે લગ્ન થઈ જાય, એ પ્રથા બંધ થઈ છે. પણ હમણાંથી અમુક આપણા ઉદ્યોગપતિઓ અને ધનવાન વ્યક્તિઓ આ પ્રથા ચાલુ પણ કરી છે કે ભાઈ અમે સમૂહ લગ્ન કરાવીએ, તો આ પ્રથાને શું આગળ ધપાવવી જોઈએ અને કઈ રીતે?
બિલકુલ, હું આ પ્રથા જેની શરૂઆત કરી એ માટે હું રાજીપો વ્યક્ત કરું છું અને હું સંમત છું એમાં કે આપણે મોટા મોટા ઉદ્યોગપતિ હોય, મોટા મોટા બિલ્ડરો હોય, જેને ભગવાનને લક્ષ્મીની ખૂબ કૃપા હોય, એ લોકોને આવી પ્રવૃત્તિ કરવી જોઈએ. અને આ સમૂહ લગ્નમાં ગરીબ વર્ગથી લઈને તે મોટા ઉદ્યોગપતિ સુધીને આ સમૂહ લગ્નના આયોજનમાં જોડાવવું જોઈએ, જેથી કરીને આપણો સમાજ એક બને અને એક ગ્રુપનો એક કાર્યક્રમ દેખાય.
જી, આપણે પરમ પૂજ્ય બાપુશ્રી સાથે મળ્યા અને જાણ્યું કે આ સમૂહ લગ્નનું આયોજન દરેકે કરવા જોઈએ. લક્ષ્મીજીની કૃપા જેના પણ જોડે છે, યથાશક્તિ આવા કાર્યક્રમમાં ભાગ લેવો જોઈએ અને જેની સગવડતા નથી અથવા મધ્યમ વર્ગીય છે એને પણ પોતાની બેન દીકરીઓના મેરેજ સમૂહ લગ્નમાં કરાવવાનો પ્રયત્ન કરવો જોઈએ, જેથી કરીને આપણો સમાજ એક બને, નેક બને. આવા સંદેશ સાથે જય સીતારામ. જી, આપણે મળીશું કાનજીભાઈને. પહેલા કાનજીભાઈનો પરિચય લઈશું. કાનજીભાઈ, તમારો પરિચય આપજો અમારા દર્શક મિત્રોને.
કાન કાનજીભાઈ જુગાભાઈ દેસાઈ, મારું ગામ નાગલપુર છે. મહેસાણા નગરપાલિકામાં ઉપપ્રમુખ છું અને આ સમૂહ લગ્ન રબારી સમાજના છે, એમાં આજે અમે બધા સૌ મિત્રો સાથે મહેસાણા પધાર્યા છે.
તો આજે આ સમૂહ લગ્નમાં જે ભવ્યતા થઈ છે અને જે સમૂહ લગ્ન થઈ રહ્યા છે, તો એના વિશે આપનું શું મંતવ્ય છે?
ખરેખર ખૂબ જ ઐતિહાસિક દિવસ છે આજનો. દિનેશભાઈ અને એમના પરિવાર દ્વારા ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે. રબારી સમાજની દીકરીઓના જે ખર્ચ હોય એ ખર્ચ એક જ જગ્યાએ લગ્ન થાય અને એના માતા પિતાના ખર્ચમાંથી મુક્તિ મળે તેના માટે દિનેશભાઈએ ભવ્ય આયોજન કર્યું છે. અને ખરેખર જેને પોતાના દીકરાના જેમ લગ્ન કર્યા હોય એ જ રીતે કોઈ પણ જાતની કસર રાખ્યા વગર ખૂબ ભવ્ય અને ભવ્ય લગ્ન કર્યા છે. એમને એમના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
કાનજીભાઈ જેવા વરિષ્ઠ અને આગેવાન વ્યક્તિ પણ આ લગ્ન સમારોહને જો વખાણતા હોય તો સો ટકા કહી શકાય કે આ લગ્ન ખૂબ ભવ્ય થયા છે અને આવા જ લગ્નોત્સવ સમાજમાં અન્ય સ્થળે પણ થતા રહે. આવા જ કાર્યક્રમ સાથે આપણે આગળ મળીશું.